અત્યારે હાલમાં આવી મોટી ખબર. અમદાવાદ જિલ્લાના બાવળા તાલુકાના કેરાળા ગામે આવેલ અનન્યા મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલના ડોક્ટરે એક બાળકીની સારવાર કરી હતી, જે બાદ બાળકીનું અવસાન થયું હતું. બાળકીના પિતાએ સોશિયલ મીડિયામાં અનન્યા મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલના ડોક્ટર વિરુદ્ધ વીડિયો વાયરલ આ વીડિયો વાયરલ થયા બાદ અમદાવાદના જિલ્લા આરોગ્ય અધિકારીએ આ હોસ્પિટલમાં ચેકિંગ હાથ ધર્યું હતું. આ હોસ્પિટલમાં ફરજ બજાવતા ડોક્ટર મેહુલ ચાવડા કોઈપણ ડિગ્રી ધરાવતો ન હોવા છતાં આટલી મોટી હોસ્પિટલ ચલાવતા હોવાનું બહાર આવ્યું હતું, જેથી આરોગ્ય વિભાગે હોસ્પિટલને સીલ માર્યું હતું અને આગળની તપાસ હાથ ધરી હતી. હોસ્પિટલને સીલ માર્યા બાદ બાવળા તાલુકાના ડુમાલી ગામના મનોરજ જનાર બાળકીને પિતા સુરેશભાઈએ કેરાળા જીઆઈડીસી પોલીસ મથકે ફરિયાદ આપી હતી, જેમાં જણાવ્યું હતું કે તારીખ નવ સાત બે હજાર ચોવીસના રોજ તેમની દીકરીને તાવ અને ગળામાં દુખાવો થતો હતો. તેને સારવાર માટે અનન્યા મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલમાં કેરાળા ગામે દાખલ કરવામાં આવી હતી. દીકરીની તબિયત વધુ ખરાબ થતાં દીકરીને ઘરે લઈ જતા હતા, તે દરમિયાન તેમનું મોત નીપજ્યું હતું. ઘરે જઈ તેની દફન વિધિ કરી, પરંતુ તેમને શંકા હતી કે ડૉક્ટરની બેદરકારીને કારણે તેમની દીકરીનું મોત નીપજ્યું છે. કેરાળા પોલીસે એડી દાખલ કરી બાળકીના મૃતદેહને બહાર કાઢી અમદાવાદ હોસ્પિટલ ખાતે પોસ્ટમોર્ટમ માટે કરાવ્યું અને આગળની તપાસ પોલીસે હાથ ધરી છે. અમારી ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.